અમદાવાદના ઈન્ટરનેશનલ એરપોર્ટ પરથી ફરી એકવાર કરોડો રૂપિયાનું ડ્રગ્સ ઝડપી લેવામાં આવ્યું છે, જેમાં કસ્ટમ વિભાગે રવિવારે મોડી રાત્રે થાઇલેન્ડના નાગરિક એવા પેસેન્જર પાસેથી પાંચ પોઈન્ટ પચાસ કિલો હાઇબ્રીડ ગાંજો કબજે કર્યો છે. થાઇલેન્ડના નાગરિકે ચાલાકી વાપરીને પોતાની બેગમાં વેક્યુમ પેકિંગ કરીને ફૂડ આઇટમમાં ગાંજો છુપાવ્યો હતો, ત્યારે કસ્ટમ વિભાગને તેના પર શંકા ગઈ હતી, જે બાદ તેના બેગેજને ખોલાવીને ઝીણવટભરી તપાસ કરતા પાંચ કરોડ ઉપરાંતનો હાઇબ્રીડ ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાથી સરકારને મોટા પાયે ચૂનો લગાવવાના દેશવ્યાપી કૌભાંડનો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પર્દાફાશ કરી છ લોકોની ધરપકડ કરી છે. આ બાબતે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના જેસીપી શરદ સિંઘલે જણાવ્યું હતું કે, જે લોકો ખ્યાતિ હોસ્પિટલમાં આવે અને તેમની પાસે આયુષ્યમાન કાર્ડ ન હોય તો આરોપી નિમેશ ડોડિયા આધાર કાર્ડ પરથી માત્ર પંદર મિનિટમાં જ આ લોકોના આયુષ્યમાન કાર્ડ બનાવી આપતો હતો. ત્યારે આ તમામ લોકોએ મળીને આશરે બારસોથી પંદરસો લોકોના આયુષ્યમાન કાર્ડ બનાવી આપ્યા હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. ભાવનગર નજીક ત્રાપજ પાસે હાઈવે પર આજે વહેલી સવારે ગોઝારા અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં હાઈવે પર એક ડમ્પરમાં ખામી સર્જાતા ડ્રાઈવરે રોડની સાઈડમાં ઊભું કર્યું હતું. તે દરમિયાન સુરતથી રાજુલા જઈ રહેલી ખાનગી ટ્રાવેલની બસ ડમ્પરની પાછળ ધડાકાભેર અથડાતા ભાઈ બહેન સહિત છ લોકોના મોત નીપજ્યા હતા, જ્યારે વીસ કરતાં વધુ લોકોને ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માત એટલો ભયાનક હતો કે ખાનગી ટ્રાવેલ્સ બસનો એક બાજુનો અડધો ભાગ ચીરાઈ ગયો હતો. ત્યારે આ ઘટનાને પગલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ કરી દુઃખ વ્યક્ત કર્યું હતું.